નમસ્કાર મારા ભાઈઓ, આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં અનેકો કલાકારના વિડીયો વાયરલ થાય છે. તો સાહેબ, તમારી માટે એક એવો વિડીયો લઈને આવ્યો છું કે ખરેખર મારા ભાઈઓ, આ વિડીયો જોયા પછી તમને પણ એવું જ લાગશે કે ખરેખર ભાઈ, આપણી જિંદગીમાં જેટલા પણ ટેન્શનો હતા, દુઃખો હતા, એ બધે બધા ખતમ થઈ ગયા છે. તો આખરે આ બેને એવું તે કેવું ભગવાનનું ગીત ગાવ્યું છે અને ખરેખર સાહેબ, એકવાર ખાલી વિડીયો જુઓ અને જો ભાઈ તમને ખરેખર એવું ન લાગે કે ભાઈ ખરેખર આપણી જિંદગીમાં ટેન્શન છે જ નહીં ભાઈ, તો ભાઈ મને કોમેન્ટ કરીને બતાવજો ભાઈ. ખરેખર તમને સારું જ લાગશે આ વિડીયો. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને એક નાનકડી આપણે રિક્વેસ્ટ કરતા હોય છે બધા ભાઈઓ અને બહેનોને કે સાહેબ, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હું કોઈ તમારા ઘરે પૈસા લેવા નથી આવતો મારા ભાઈઓ. પરંતુ મારા ભાઈઓ, તમારો મગજ ફ્રેશ રહે, તમે તમારી જિંદગીના ટેન્શનોમાંથી દૂર રહો એ માટે અવનવા વિડીયો આપતો હોઉં છું. ને તમને ખબર છે કે સાહેબ, હું દ્વારકા હોય, સોમનાથ હોય, જ્યાં પણ ફરવા જાઉં છું એ તમને વ્લોગ પણ આપતો હોઉં છું, જેથી કરીને સાહેબ તમે ઘરે બેઠા આખી દુનિયા તમે જોઈ શકો છો કે બહારની દુનિયા કેવી છે, તેના નજારા કેવું છે, તમે ત્યાં જશો તો કેટલું ભાડું થશે અને કેટલો ખર્ચો. સાહેબ, હું બધા વિડીયો આપતો હોઉં છું. એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે, એટલે હેલ્પફુલ વિડીયો પણ મળતા રહેશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેનનો વિડીયો છે સાહેબ જોરદાર વાયરલ થઈ રહ્યો છે અને ખરેખર બેન જે ગીત ગાવે છે ભાઈ, ભગવાનનું ગીત છે, પણ ખરેખર સાહેબ એવું લાગે છે કે બેનનું ગીત સાંભળ્યા પછી આપણા સાતે જન્મના જે દુઃખો છે ભાઈ એ દૂર થઈ જાય એવો આપણને અનુભવ થતો હોય છે મારા ભાઈઓ. તો ચાલો સૌથી પહેલાં તમને બેનનો વિડીયો બતાવું છું અને ખરેખર બેનનો વિડીયો છે જોરદાર છે, એક નંબર વિડીયો છે બેનનો, જોરદાર અવાજ છે. તો હાલો મારા ભાઈઓ, કોની રાહ જોવો છો? સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા કે ખરેખર તમને કેવો લાગ્યો છે બેનનો આ વિડીયો.
એ હું નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ હું નાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.